Welcome વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. Naresh Mehta edu paras sankul YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, હવે પરીક્ષાને આડે માત્ર બે દિવસ છે, તમારી સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી હશે. પ્રથમ પેપર ગુજરાતીનું છે, તો એના માટે તમને ખૂબ ખૂબ શુભેચ્છા, બેસ્ટ ઓફ લક. ખૂબ સારી તૈયારી કરી ખૂબ ખૂબ સારા માર્ક્સ લાવો તેવી શુભેચ્છા. મિત્રો, આજે આપણે ગુજરાતી વિષયની અંદર નિબંધ અને અહેવાલ જોશું કે કેવા પ્રકારના નિબંધ અને અહેવાલ પૂછાઈ શકે. તો આપણે જોઈએ નિબંધ અને અહેવાલ. જો નિબંધ વિશે વાત કરીએ મિત્રો, તો નિબંધ છે સ્વચ્છતા ત્યાં પ્રભુતા, નારી તું નારાયણી, લગભગ દર વખતે હોય છે અને અગત્યનો છે. ઉપરાંત જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, લગભગ દર બે વર્ષે આ બંને નિબંધ તો પૂછાતા હોય છે, એટલે ખૂબ અગત્યના છે. મારો યાદગાર પ્રવાસ, નર્મદા ગુજરાતની જીવાદોરી. ત્યારબાદ હમણાં ઇલેક્શન આવી રહ્યું છે, તો એના એના સંદર્ભની અંદર આવું પૂછાઈ શકીએ, મારો મત મારી સરકાર, મતદાનનું મહત્વ. ત્યારબાદ વૃક્ષો વાવો વરસાદ લાવો, કન્યા કેળવણી, સ્ત્રી સશક્તિકરણ જેવા નિબંધ પૂછાઈ શકે. આ ઉપરાંત ભ્રષ્ટાચાર એ જ શિષ્ટાચાર, મોંઘવારી, યોગ ભગાવે રોગ, શિયાળાની સવાર કે ઉનાળાની બપોર જેવા નિબંધ છે એ પૂછાઈ શકે છે. તમે એની તૈયારીમાં રહેજો. જો આપણે અહેવાલની વાત કરીએ તો શાળામાં યોજાયેલ વૃક્ષારોપણ પર અહેવાલ લખવાનો આવી શકે, શાળામાં યોજાયેલ રમતોત્સવ, સ્વાતંત્ર્ય દિનની ઉજવણી, નદીમાં આવેલ પૂરને લીધે થયેલ વિનાશ, શાળામાં થયેલ યોગ દિનની ઉજવણી, શાળામાં યોજેલ સ્વચ્છતા અભિયાન, શાળામાં યોજાયેલ માર્ગ સલામતી સપ્તાહ, શાળામાં યોજાયેલ ધોરણ દસનો વિદાય પ્રસંગ, શાળામાં યોજાયેલ ઇનામ વિતરણ પ્રસંગ, મતદાન મથકની તમે લીધેલી મુલાકાત વિશે અહેવાલ લખો. તો આવા આવા અહેવાલ છે એ પૂછાઈ શકે છે. તો તમે તૈયારીમાં બરાબર રહેજો. આશા રાખીએ કે તમને અહેવાલ અને નિબંધ છે એ ઉપયોગી બને અને સારા એવા માર્ક્સ તમે ગુજરાતી વિષયની અંદર લાવી શકો. સૌને ખૂબ ખૂબ શુભેચ્છા.